ગણેશ ચતુર્થી 2025 તારીખ અને ગણેશ સ્થાપનાના શુભ મુહૂર્ત. ગણેશ ચતુર્થી 2025માં તારીખ 27 ઓગસ્ટ 2025 બુધવારના દિવસે છે. આ દિવસે ભાદરવા સુદ ચોથ છે. આ દિવસે સૂર્યોદય સવારે 6 વાગીને 22 મિનિટે થશે. મિત્રો, હવે જાણીએ ગણેશ સ્થાપનાના શુભ મુહૂર્ત. તો સવારે 6 વાગીને 22 મિનિટથી 9 વાગીને 33 મિનિટ સુધી લાભ અને અમૃત ચોઘડિયા. સવારે 11 વાગીને 8 મિનિટથી 12 વાગીને 44 મિનિટ સુધી શુભ ચોઘડિયું. સાંજે 3:55થી 7 વાગીને 5 મિનિટ સુધી ચલ અને લાભ ચોઘડિયા. રાત્રે 8:30થી 9 વાગીને 55 મિનિટ સુધી શુભ ચોઘડિયું. આ દિવસે રાહુકાળ બપોરે 12 વાગીને 44 મિનિટથી બપોરે 2 વાગીને 19 મિનિટ સુધી રહેશે. રાહુકાળ દરમિયાન ગણેશ સ્થાપના વર્જિત ગણાય છે. તો મિત્રો, આપ સૌને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મારો આ વિડીયો જોવા બદલ આપનો આભાર. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી ગણેશ.